નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા અંજુમન નવજવાન ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. ધોળકા અંજુમને નવજવાન ટ્રસ્ટ દ્વારા રવિવારે સ્ટુડન્ટ મોટિવેશન અને ઇનામ વિતરણ સમારોહનું ઘાંચી જમાતખાના ધોળકામાં આયોજન કરેલ હતું. આ પ્રોગ્રામની શરૂઆત તિલાવતે કલામથી મૌલાના મહેબૂબ હુસેન શેખ દ્વારા કરવામાં આવેલી. આ નિમિત્તે આંતરરાષ્ટ્રીય મોટિવેશનલ સ્પીકર ઇરફાનભાઈ મોગલે જીવનમાં આગળ વધવા અને શું કરવું જોઈએ તે અંગે વિદ્યાર્થીઓને મોટિવેટ કર્યા હતા અને તેજસ્વી તારલાઓને કારકિર્દી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જ્યારે એસોસિએશન ઓફ મુસ્લિમ પ્રોફેશનલ્સના ગુજરાત સ્ટેટ હેડ મોહમ્મદ ઇદ્રીશ મુસાએ તેમની સંસ્થા દ્વારા શિક્ષણ ક્ષેત્રે કરાતી પ્રવૃત્તિઓની માહિતી આપી વિદ્યાર્થીઓને તેનો લાભ લેવા હાકલ કરી હતી. જ્યારે Health Care and Hospital Management scholar Doctor Asma વોરાએ કન્યા કેળવણી ઉપર ખાસ ભાર મૂકી દીકરીઓને હાયર એજ્યુકેશન મેળવવા હાકલ કરી હતી. યુવા સામાજિક કાર્યકર કાઝીમુદ્દીન હુસેની બાવા સાહેબે ધોળકા અંજુમને નવજવાન સંસ્થાની પ્રવૃત્તિને બિરદાવી વિદ્યાર્થી જીવનમાં આગળ વધે તે માટે દુઆ કરી હતી. આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે ધોરણ 10થી કોલેજ કક્ષાના 200 તેજસ્વી વિદ્યાર્થી ભાઈઓ બહેનોને સિલ્વર મેડલ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ શૈક્ષણિક કાર્યક્રમમાં એએમપીના હોદ્દેદારો સોહિલ કાદરી ઉપરાંત ધોળકાના શિક્ષણવિદો, વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન મોહમ્મદી પ્રાથમિક શાળા ધોળકાના આચાર્ય મુસ્તાક મંસૂરીએ કર્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવવા માટે અંજુમન સંસ્થાની સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.